પણ હજી હું તમને એમ કહું છું કે જો તમે ગુજરાતી નાટક જોયા ના હોય, કે એકેય નાટક ના જોયા હોય, તો આજનો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહે, કારણ કે હું અહીંયા પાંચ નાટક એવા લઈને આવ્યો છું જે તમને ગુજરાતી નાટકનો ચસ્કો લગાડીને જાય. મતલબ કે એવા નાટક છે કે તમે એક વખત જુઓ, તમે ખાલી એને તમને એમ થાય કે ભાઈ, ગુજરાતી નાટકમાં તો શું દમ છે. અને અમુક નાટક તો એવા છે કે જેની ઉપરથી બોલિવૂડની અંદર પિક્ચરે બની છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે ગુજરાતી નાટક વિશે વાત કરવાની છે. પહેલાં ગુજરાતી સિનેમાનો એટલો બધો કંઈ ચિલ્લો નહોતો, ત્યારે મોટાભાગના લોકો સ્ટેજ કલાકાર હતા, મતલબ કે નાટકની અંદર કામ કરતા અને ન્યાય ભૂકા કાઢે એવું પ્રદર્શન આપતા, ભૂકા કાઢે સ્ટોરી લઈ આવતા, પણ સિનેમાની અંદર એનું રૂપાંતરણ ના થતું, કારણ કે પહેલાં નરેશ કનોડિયાભાઈની બધાય આપણે સિનેમાની અંદર જોતા. પણ બે હજાર ચૌદ પંદરમાં જ્યારે બે આ પિક્ચર આવી અને છેલ્લો દિવસ ખાસ કરીને પિક્ચર આવી, ત્યારથી ગુજરાતી સિનેમાનો રસ્તો આખો બદલી ગયો. બધા લોકો ધીમે ધીમે પિક્ચર તરફ જવા માંડ્યા અને અર્બન ગુજરાતીનું ડેવલપમેન્ટ થયું અને ત્યાંથી આપણને સારી સારી મૂવી જોવા મળી. અને ત્યાંથી પછી ગુજરાતી નાટકનું એટલું બધું જે હતું પહેલો પ્રભાવ એ ધીમે ધીમે ઘટવા માંડ્યો. પણ હજી હું તમને એમ કહું છું કે જો તમે ગુજરાતી નાટક જોયા ના હોય, એકેય એકેય નાટક ના જોયા હોય, તો આજનો આ વિડીયો તમારા માટે બેસ્ટ રહે, કારણ કે હું અહીંયા પાંચ નાટક એવા લઈને આવ્યો છું જે તમને ગુજરાતી નાટકનો ચસ્કો લગાડીને જાય. મતલબ કે એવા નાટક છે કે તમે એક વખત જુઓ, તમે ખાલી એને તમને એમ થાય કે ભાઈ, ગુજરાતી નાટકમાં તો શું દમ છે. અને અમુક નાટક તો એવા છે કે જેની ઉપરથી બોલિવૂડની અંદર પિક્ચરે બની છે. હું પાંચ નાટકનું લિસ્ટ લઈ આવ્યો છું. આની અંદર નાટક નથી, લગભગ ઓ my God picture બની હતી, કાનજી વિશેષ કાનજી નાટક હતું એની ઉપરથી. તો મતલબ તમે નાટક એકવાર જોવો, તમે બહુ મજા આવશે નાટક જોવાની. અને કોમેડી તો ભાઈ એટલી હે ને તમે હસી હસીને ગાંડા થઈ ગયા. મતલબ ભરપૂર કોમેડીવાળા પાંચ નાટક લઈ આવ્યો છું જે બેસ્ટ રહે. તમે કે નાટક ના જોયું હોય તો આ નાટક તમે આરામથી જોઈ શકશો. ખાલી યુટ્યુબમાં સર્ચ મારજો અને તમને નાટક મળી જશે. તો ચાલો શરૂઆત કરીએ આપણે આજના વિડીયોની. તો દોસ્તો, સૌથી પહેલું નાટક છે gujjubhai બન્યા દબંગ, જેની અંદર તમને સિદ્ધાર્થ રાંદેરિયાની કોમેડી જોવા મળવાની છે. ફૂલ ફેમિલીવાળું નાટક છે. ફેમિલીને લઈને તમે આ પિક્ચર, ફેમિલીને લઈને તમે નાટક જોજો, બહુ મજા આવશે નાટક જોવાની. અને આ નાટક પણ તમને ઇઝીલી જોવા મળી જશે ઇન્ટરનેટની અંદર. ત્યાર પછી બીજું નાટક છે છેલ છબીલો ગુજરાતી, જેની અંદર તમને સંજય ગોરડિયા જોવા મળશે. આ નાટક ભાઈ એટલું મસ્તીનું છે ને કે તમને હસાવશે પણ ખરી અને છેલ્લે છેલ્લે જતા જતા એક તમને મસ્તીનો મેસેજ આપીને જશે. તો આ નાટક એક વખત જરૂર જોજો. અને દોસ્તો, છેલ્લા ત્રણ નાટક છે એમાંથી છેલ્લા બે નાટક તો મારા પર્સનલ ફેવરેટ નાટક છે, ઓલ ટાઈમ ફેવરેટ નાટક છે. ત્રીજા નંબરનું નાટક છે મારી વાઈફ મેરી કોમ, જેની અંદર તમને મલ્હાર ઠક્કર અને સંજય ગોરડિયા જોવા મળશે. આ નાટકે તમને હસાવવામાં નિષ્ફળ નહીં જાય અને ખૂબ જ મજા કરાવશે. હું તો કહું છું તમે આ ત્રણ લિસ્ટમાંથી સૌથી પહેલાં તમે મારી વાઈફ મેરી કોમ જોવો, બરાબર. ત્યાર પછી ચોથા નંબરનું નાટક અને પાંચમા નંબરનું નાટક જે મારું ઓલ ટાઈમ ફેવરેટ છે, એમાં ચોથા નંબર આવે છે બસ્કર બકુલા. આ નાટક ભાઈ તમે અચૂક નચૂક જોજો. આ નાટક તમે જોવો ને એટલે તમને એટલી મજા આવશે ને એની કોઈ સીમા નથી. અને જો તમે નાટક આ જોયું ના હોય તો અત્યારે વિડીયો બંધ કરી નાટક જોઈ આવો અને પછી અહીંયા આવીને કોમેન્ટ કરો કેવું લાગ્યું, કારણ કે જોરદાર નાટક બનાવ્યું છે બસ્કર બકુલા. તો આ નાટક તમે ખાસ જોજો. અને ત્યાર પછી પાંચમા નંબરનું જે નાટક છે એનું નામ છે પરણેલા છો તો હિંમત રાખજો. ઓ ભાઈ, આ નાટક એ તમે જોવો ને હસી હસીને ગાંડા થઈ જાઓ, એટલું જોરદાર નાટક છે. તો બે નાટક, છેલ્લા બે નાટક બસ્કર બકુલા અને પરણેલા છો તો હિંમત રાખજો, આ બે નાટક તો તમે ખાસ અને ખાસ જોજો. અને જો તમે જોયા હોય તો બાકીના ત્રણ નાટક જોવાની ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે. આરામથી તમને અવેલેબલ થઈ જાય, ગમે જોઈ શકશો. અને મેં શેમારૂમીની એપ્લિકેશનની અંદર પણ નાટક છે, તો જો તમે નાટક જોતા ના હોય તો હું તમને રિક્વેસ્ટ કરું કે તમે ગુજરાતી સિનેમાના નાટક જોવો, બહુ મજા આવશે. પિક્ચર કરતાં મને તો નાટકમાં વધારે મજા આવતી પહેલાં, પણ ધીમે ધીમે જે રીતે આ લોકો પિક્ચર બનાવવાનું ટ્રાય કરે છે એમાં થોડા ગીત નાખે છે, નાટકની અંદર ગીત ના હોય, બરાબર. અમુક અમુક નાટકનું હોય છે પણ એટલા બધા ગીત ના હોય, બરાબર. તો જો તમને નાટક જોવા ગમતા હોય તો તમને કયું નાટક સૌથી વધારે ગમ્યું મને કોમેન્ટ કરીને કહેજો, અને આવા નવા ક્વોલિટી કન્ટેન્ટ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હું મળું છું તમને નવા વીડિયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય.